રાજકોટ જિલ્લાના ઉપલેટાના માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસની આવક. ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, ચણા અને એરંડા સહિતની જણસની આવક નોંધાઈ. એરંડાની દરરોજની એકસો પચાસથી બસો મણની આવક, ઘઉંની પણ દરરોજ બે હજારથી પચીસો મણની આવક. આવકને પગલે યાર્ડમાં વિવિધ જણસથી ઉભરાયું. એરંડાના પ્રતિમણના ભાવ એક હજારથી એક હજાર નેવું ભાવ બોલાયા. ઘઉંના પ્રતિમણના ભાવ ચારસો પચાસથી પાંચસો સુધી બોલાયા. ચણાના ભાવ પ્રતિમણના એક હજારથી બારસો રૂપિયા બોલાયા.
તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ત્રણ જણસીની આવક સારા સારા એવા પ્રમાણમાં જણસીની આવક થયેલી છે, જેમાં લઈએ તો ચણાની આવક સારી છે, એરંડાની આવક સારી છે અને ઘઉંની આવક સારી છે. અને આવકના પ્રમાણમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે છે અને ખેડૂતોને ભાવ મળતા એને સંતોષ પણ થયેલ છે. અને અત્યારે જોઈએ તો એરંડામાં એક હજાર પચાસથી એક હજાર નેવુંના પ્રતિમણ વીસ કિલોના ભાવ છે અને ઘઉંમાં ચારસો રૂપિયાથી લગાડી પાંચસો બાર રૂપિયા સુધીના પ્રતિ મણ એટલે કે વીસ કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે અને જે ભાવ મળતા ખેડૂતો સંતોષની લાગણી અનુભવે છે. અને ચણાના ભાવ હાલ વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો રૂપિયા સુધીના પ્રતિ મણ વીસ કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે. દરરોજ ચણા, એરંડા અને ઘઉંની વાત કરીએ તો ત્રણેય જણસીમાં છેલ્લા સિઝનમાં એની આવકનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં આવક થાય છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.